નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ ચોવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ અને વાર છે મિત્રો મંગળવાર. આપણે ગઈકાલનું કપાસ બજારની વાત કરીએ તો ખેડૂતો માટે જેમ કહ્યું હતું એમ સારું એવું જોવા મળ્યું હતું અને કપાસના જે ભાવ છે એમાં પણ આફ્ટર લોંગ ટાઈમ સારો એવો સુધારો જોવા મળ્યો છે. તો હવે મિત્રો, આજનું જે બજાર છે કેવું રહી શકે છે, સાથે સાથે ખેડૂતોને જે કપાસના સૌથી ઊંચા અને જે સૌથી નીચા ભાવ છે એ ક્યાં સુધી મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી ડિટેલમાં મેળવશું. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો, હવે આપણે વાત કરીએ અત્યારે એમ એમસીએક્સ વાયદાથી અને વાયદા બજારથી. તો જે એમસીએક્સ વાયદો છે એમાં આફ્ટર લોંગ ટાઈમ આવો સુધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો કદાચ વીસ પચીસથી લઈને ત્રીસ દિવસ બાદ આવો મિત્રો એમસીએક્સ વાયદામાં મિત્રો સુધારો જોવા મળ્યો છે. કરંટમાં એમસીએક્સ વાયદાની વાત કરીએ તો ચોપન હજાર ત્રણસો અને પચાસ રૂપિયા જોવા મળી રહ્યો છે, જેમાં આશરે પ્રીવિયસ ક્લોઝ કરતાં પાંચસો રૂપિયાનો મિત્રો સુધારો જોવા મળી રહ્યો છે. જે ત્રેપન હજાર આઠસોની રેન્જમાં હતો અત્યારે ચોપન હજાર ત્રણસો અને પચાસની રેન્જમાં જોવા મળી રહ્યો છે. આપણે પણ કહ્યું હતું કે એમસીએક્સ વાયદો આ જ દિવસે સુધરશે અને મિત્રો એમસીએક્સ વાયદો સુધરેલો પણ જોવા મળી રહ્યો છે. હવે મિત્રો ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો ઓગણસિત્તેર પોઈન્ટ ચુમ્માલીસ ડોલરે જોવા મળી રહ્યો છે. સિત્તેર ડોલરનો મિત્રો હાઈ નથી લાગ્યો, પરંતુ એપ્રોક્સિમેટ ઓગણસિત્તેર પોઈન્ટ છ્યાસી ડોલરના હાઈ સાથે આપણો જે ન્યુયોર્ક વાયદો છે જોવા મળી રહ્યો હતો અને એક પોઈન્ટ આડત્રીસ ડોલરનો મિત્રો સુધારા સાથે જે આપણો ન્યુયોર્ક વાયદો છે અત્યારે જોવા મળી રહ્યો છે. હવે મિત્રો હું તમને કપાસ બજારની માહિતી આપું તો અત્યારે જે મિત્રો આપણું કપાસ બજાર છે એ સારું એવું મિત્રો ગઈકાલે જોવા મળ્યું હતું અને આજે વાત કરીએ તો આજે પણ સારું એવું કપાસ બજાર જોવા મળી શકે છે. કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો મિત્રો આપણે જે ગઈકાલે એટલે કે સોમવારે જે માર્કેટ હતું એમાં સોળસો રૂપિયા જોવા મળ્યા હતા, કારણ કે જે ખેડૂત દિવસ હતો જેના લીધે જે કપાસના ભાવ છે સારા એવા જોવા મળ્યા હતા. આ ઉપરાંત કપાસની જે આવકો છે એ પણ બે લાખ ગાંસડી ઉપર જોવા મળી હતી, જેના લીધે આપણે જે અમુક અમુક ખેડૂતોને છે એમને ભાવ પણ સારા એવા મળી રહ્યા છે. હવે મિત્રો ઓલ ઓવર વાત કરીએ બજારની તો આજે જે કપાસના સૌથી ઊંચા ભાવ છે એ મેક્સિમમ મિત્રો આપણે વાત કરીએ તો પંદરસો અને સાઠ સિત્તેર સુધીમાં જોવા મળી શકે છે. હવે મિત્રો આપણે કપાસની આવકોની વાત કરીએ ઇન બેલ્સમાં તો અત્યારે જે કપાસની આવકો થઈ છે ગુજરાતમાં એ બત્રીસ હજાર બેલની જોવા મળી રહી છે. અને માર્કેટ ડેપ્થની વાત કરીએ તો મોસ્ટ ઓફ સેન્ટરો એવા છે, એટલે કે એપ્રોક્સિમેટ મિત્રો વીસ ટકા સેન્ટરો, જેમ આપણે ગઈકાલની માર્કેટ સમરી એ જ રીતે કે વીસ ટકા સેન્ટરોમાં કપાસના ભાવ સારા એવા જોવા મળી રહ્યા છે. બાકીના જે એંશી ટકા સેન્ટરો છે એમાં ભાવ થોડાક નીચા જોવા મળી રહ્યા છે. અને એન્ડમાં મિત્રો માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ સાત હજાર રૂપિયા, સૌથી નીચા ભાવ ચાર હજાર નવસો નેવું અને સૌથી વધુ ભાવ આઠ હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. કપાસ અને ડુંગળીનો વિડીયો જોઈ લેજો. અસ્તુ, જય હિન્દ.